ઝીંકવામાં આવ્યો છે, જેને લઈને મેડિકલના વિદ્યાર્થીઓમાં સરકારના આ નિર્ણયની સામે ભારે રોષ અને નારાજગી જોવા મળી રહી છે. ત્યારે વિદ્યાર્થીઓના આ પ્રશ્નને વાચા આપવા માટે વિદ્યાર્થી સંગઠનો મેદાને ઉતર્યા છે અને સરકારના ફી વધારાના નિર્ણયનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે પાટણમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને એનએસયુઆઈના કાર્યકરોએ ધારપુર મેડિકલ કોલેજ ખાતે ડીનને લેખિતમાં રજૂઆત કરી હતી અને ફી વધારો પાછો ખેંચવા માટે માંગ કરી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ ધારપુર નજીક પાટણ ઊંઝા હાઈવે પર ચક્કાજામ કરતા બંને સાઈડ વાહનોની લાંબી કતારો સર્જાઈ હતી અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો પોલીસે તાકીદે દોડી આવીને વિદ્યાર્થીઓને માર્ગ ઉપરથી હટાવ્યા હતા અને ટ્રાફિક વ્યવહાર પુનઃ કાર્યરત કર્યો હતો. બીજી તરફ એનએસયુઆઈના કાર્યકરો રેલી સ્વરૂપે ધારપુર મેડિકલ કોલેજ ખાતે પહોંચ્યા હતા અને સરકાર તેમજ આરોગ્ય મંત્રી વિરુદ્ધ સૂત્રોચ્ચાર પોકારીને દેખાવો કર્યા હતા.
આજે સમગ્ર Gujarat ની અંદર Gujarat એનએસયુઆઈ દ્વારા સમગ્ર Gujarat ની અંદર અમારા એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠન જે મેડિકલ કોલેજો છે એની અંદર ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરી અને એમને જે ડીન મેડિકલ કોલેજના ડીન છે એમને રજૂઆત આજ કરવામાં આવી કે આવાવાળા સમયની અંદર જે વિદ્યાર્થીઓનો સિત્તેરથી એંશી ટકા ફી વધારો જે થયો છે એનો તાત્કાલિક ધોરણે પરત ખેંચવામાં આવે, અને જો ખેંચવામાં નહીં આવે તો આવાવાળા સમયની અંદર આ વિદ્યાર્થી સંગઠન છે ભગતસિંહનો રસ્તો અપનાવવો પડે તો પણ અપનાવવા માટે તૈયાર છે. એટલે આજે ધારપુર મેડિકલ કોલેજ ખાતે અમને ડીને આશ્વાસન આપ્યું છે કે ચારથી પાંચ દિવસની અંદર આનું સકારાત્મક પગલાં લઈ અને વિદ્યાર્થીઓના હિત માટે નિર્ણય લેવામાં આવશે એવી અમને ખાતરી આપી છે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાટણ દ્વારા આજે ધારપુર મેડિકલ કોલેજમાં ડીસીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી મેડિકલ સોસાયટી દ્વારા ફીમાં ધરખમ વધારો કરવામાં આવી રહ્યો છે, જેમાં ઓબીસી છાત્રો માટે છાસઠ ટકા અને ઓપન ઓપન કેટેગરીના છાત્રો માટે અઠ્યાસી ટકા જેટલો ફીમાં વધારો કરવામાં આવી રહ્યો છે. તે વિદ્યાર્થીઓ સાથે અન્યાય છે. માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આજે ડીનશ્રીને ઉગ્ર રજૂઆત કરી પાટણ ઊંઝા હાઈવે બ્લોક કર્યો છે, જેથી સરકાર જાગે અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનો વાચા આપી અને જલ્દીથી ફીમાં ઘટાડો કરે. માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઉગ્ર રજૂઆત કરી છે અને જો બે દિવસની અંદર રજૂઆત માંગ સ્વીકારવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ તેરે તેર કોલેજની અંદર ઉગ્ર ઉગ્ર આંદોલન કરશે.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.